તો હેલો મિત્રો, આ છે આપણા કબૂતર. કબૂતર બેઠા બેઠા છે ને આપણે એક જોડે ઈંડા મૂક્યા છે, તે આપણે તમને બતાડીશું. આપણે એક જોડે ઈંડા મૂક્યા છે, તમને બતાડું. એક આ જોડ છે, તેના પણ ઈંડા છે, જોઈ શકો છો. અને એક આ જોડના પણ ઈંડા છે. આ જોડને નવા ઈંડા મૂક્યા છે હમણે, જોઈ શકો છો. આજે આપણા કબૂતરનો આ છેલ્લો બ્લોગ છે. આપણે આપણા ભણવા માટે આપણે જવાનું છે ભીલડી, જોઈ શકો છો. અને આપણે તમને બતાડું ઈંડા. આપણે હવે શનિવારના આવીશું ત્યારે કબૂતરનો બ્લોગ બનાવીશું. જોઈ શકો છો કબૂતર એક આ બેઠું ને એના પણ ઈંડા છે, જોઈ લો. આપણે આવી ગયા છે મુડેઠા અને મુડેઠાથી આપણે જવાનું છે ભીલડી. હું છું અરણીવાડાનું. અરણીવાડાથી આપણે મને મારા પપ્પા મૂકવા આવ્યા હતા આટલા સુધી, અને આપણને મળી ગઈ છે હવે રિક્ષાને. આપણે રિક્ષામાં બેસી ગયા છે અને હવે ગોવિલ ટુ ભીલડી, ભીલડી પહોંચી ગયા છે. હવે પહોંચવા ગયા છે, થોડીક જ વાર છે, 5 મિનિટ જેવી વાર છે ભીલડી પહોંચવાની. ત્યાં જઈને આપણે ઉતરે ત્યાં જઈને મળીશું. આપણે પહોંચી ગયા હવે ભીલડી, જોઈ શકો છો. આ રહ્યું ભીલડી, આપણું રંગીલું ભીલડી. જો આટલે આપણે ઉતરવાનું છે, આ ગાડીઓ રહી ત્યાં આટલે આપણે હવે ઉતરી જઈશું. અને આપણે આપણા ઘરે આવી ગયા અને તાળું નથી ખુલતું. તાળું ખોલવાની ટ્રાય મારી પર તાળું ખુલતું નથી, જોઈ શકો. બીજી જાય બદલાય તો પણ દાદીએ તો પણ ના ખુલ્યું. હું આવી ગયો હતો અંદર ને અંદરથી મેં આપણે પહેલાં આર્યો રૂમ ખોલ્યો હતો અને પછી બહારથી આપણે હથોડો મારીને ખોલી નાખ્યું છે તાળું. ને આ છે આપણો રૂમ, તમે જોઈ શકો છો. આ છે કિચન, તમને પછી બતાડું આખું કિચન ને બધું, જોઈ લો. આ હું છું.
જોઈ લો, લાઈક કરી દેજો હો ભાઈ. આવડે આ તાળું તોડી દીધું હતું, તે આ સાખી તોડી નહોતું નાખ્યું. હા, કુલર છે અને આપણે કુલરના સામે બેસી ગયા છે, તાપ એવો લાગી રહ્યો છે ને કોઈ વાત જ જવા જવા. આપણે મેગી લઈને મેગી બનાવીશું હવે. જોઈ લો, આ છે મેગી. ના, કુલર ચાલુ કરી દીધું. કુલરનું આપણે આવે ને, કુલર નહીં કહેવાય એને, પંખો કહેવાય. પંખા લાવી. પાણી ગરમ થઈ ગયું છે, પાણીમાં હવે મેગી નાખશું. આપણો ફોન આપણે હવે મૂકી દીધો છે અને જોઈ લો, આપણે હવે મેગી નાખીશું હવે અંદર. જો મેગી કેવી છે, આપણે નાખીએ છીએ, ડાયરેક્ટ જ નાખી દઈએ ને. જીરો હતો તે મેગી પણ નાખી દીધી છે. આપણે જોઈ લો, આપણે મેગી નાખી દીધી અને વેરાણી પણ છે થોડી. મરચે આપણે પછી હલાવીશું મેગીને, થોડી ભાગી નાખીએ. ભૂખ લાગી હતી એટલે આપણે મેગી બનાવીએ છીએ. જોઈ લો, આપણે મસાલો નાખી દઈએ. મસાલો નાખી દીધો છે ને હવે આપણે હલાવી દઈશું. જબ્બર હલાવી દઈશું ને આપણે મિક્સ કરી નાખીશું મસાલાને બે. આપણે ડાયરેક્ટ મેગી બનાવી છે, ભૂખ લાગી હતી એટલા માટે. માટલામાંથી પાણી લઈને થોડું પાણી ઓછું પડ્યું એટલે આપણે પાછું પાણી નાખીશું, રેડીશું, થોડુંક જ રેડીશું. હવે આપણે બંધ કરી દઈશું. આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેવી બની છે કોમેન્ટ કરીને કહેજો. મસ્ત લાલ ચોળા, મોઢામાં પાણી આવી રહ્યું છે ખાવા. આપણે ખાઈને મળીએ. અને આપણે જોઈ લો, આપણે ઢાબા ઉપર જઈને તમને બધું બતાડીશું, લુક માહોલ બતાડો તમને. જોઈ લો પાછળનો માહોલ.
બધે ઢાબા છે, જોઈ લો. કેટલા ઘર છે જો. હું આવ્યો છું ભીલડીમાં, આપણા દાદીના ઘરે. ભીલડીમાં આપણે ભણવાનું છે એટલા માટે હું આવી ગયો છું દાદીના ઘરે. જોઈ લો માહોલ પાછળનો, જો ખાલી ઘર કેટલા છે. આપણે હવે જઈશું નીચે, જોઈ લો આપણે નીચે જઈશું. આપણે રમવા જવું છે હવે, આપણે બહાર રમવા જાવ. અને એના પહેલાં તમને બતાડી દઉં, આ છે રૂમ્સ. એક પહેલો રૂમ ઊંઘવાનો રૂમ છે, બીજો છે કિચન છે. બીજું જોઈ લો, કિચન આ ટાઈપનું છે, ગ્લાઇડ કરીને બતાડો. કિચન આ ટાઈપનું છે. જો આ ગેસ છે, જોઈ લો. ને આ પાછળનો રૂમ બતાડો તમને, જોઈ લો. આપણે ચાર્જિંગ કરી દઈએ. જો આ છે બાથરૂમ. આ છે વાળ ઓળાવવાનું આઈના, જોઈ લો. લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક ભાઈ. આ છે ફ્રીજ, ના છે સંડાસ બાથરૂમ, એટલે આટલે વાસણ ધોવાનું છે. અને બીજું બાથરૂમ નાહવાનું આ રહ્યું. અને ત્રીજું છે તે બંધ પડ્યું છે. આ જોઈ લો, ત્રીજું છે તે બંધ છે, આમાં કોઈ નાવતું નથી, એમને એમ છે. આપણે હવે આવી ગયા છે રમવા ફૂટ રેકેટ, જોઈ લો. આપણે આવી ગયા ઘરે પાછા. અને આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મારા. અને આપણે પાછા આવી ગયા ઘરે. અને આપણો આજનો બ્લોગ સારો લાગ્યો હોય લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.